દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની 66મી સાધારણ સભા યોજાઈ. સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની 66મી સાધારણ સભા સીયુસા મેડિકલ હોલ, વઢવાણ GIDC ખાતે યોજાઈ હતી. આ તકે બેંકના ચેરમેન હરદેવસિંહ પરમારે જણાવ્યું હતું કે રૂપિયા 71 કરોડની ખોટ બેંકની હતી. અમોએ 2009માં વહીવટ સંભાળીને હાલ 2024માં રૂપિયા 5 કરોડનો નફો કરતી બેંક બનાવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 66 વર્ષ પહેલાં the Surendranagar district cooperative bank હતી. આ બેંક ખોટ કરતી હતી. કાર્યરત બની 1983થી સતત, જેમાં 2019માં રૂપિયા 71 કરોડ 31 લાખ 25 હજારની ખોટ કરતી હતી. ત્યારે 2009માં હરદેવસિંહ પરમારે સુકાન સંભાળ્યું હતું, ત્યારે 2023-24માં વર્ષમાં રૂપિયા 5 કરોડનો નફો કરતી બેંક બનાવી છે. આ જિલ્લામાં સહકારી બેંકની વાર્ષિક સાધારણ 66મી સાધારણ સભા વઢવાણ GIDC મેડિકલ હોલમાં યોજાઈ હતી, જેમાં સભાસદો, સહકારી મંડળીઓના સભાસદોના સન્માન કરાયું હતું. આ તકે બેંકના ચેરમેન હરદેવસિંહ પરમારે જણાવ્યું હતું કે આપણી બેંક હાલ અમદાવાદ, બોટાદ, મોરબી અને રાજકોટ જિલ્લામાં કાર્યક્ષેત્ર ધરાવે છે. બેંક તેની 15 શાખાઓનું નેટવર્કમાં લોકોને શ્રેષ્ઠતમ સેવા પૂરી પાડે છે. અમારી ટીમે રૂપિયા 71 કરોડની ખોટમાંથી બેંકને ઉગારી 2024માં રૂપિયા 5 કરોડનો નફો કરતી બેંક બનાવી દીધી છે, જ્યારે બેંકનું એનપીએ 51%થી ઘટાડીને 15%એ પહોંચાડ્યું છે. આ જિલ્લા સહકારી બેંકની નવી ઇમારત અને મેનેજમેન્ટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિતભાઈ શાહના સહયોગથી શક્ય બન્યું છે. આ તકે સહકારી બેંકના ઉપપ્રમુખ વાલજીભાઈ પટેલ, આઈ કે જાડેજા, બબાભાઈ ભરવાડ, જયસિંહભાઈ ચાવડા, રામજીભાઈ ગોયલ સહિતના આગેવાનો અને બોર્ડ ઓફ ડિરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા. VARDHMAN NEWS, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.
કહેશો સાહેબ, એક સમય એવો હતો કે બેંકની પરિસ્થિતિ ખરાબ હતી અને આજે બેંક નફો કરતી થઈ છે. આજે મંડળીઓ કેટલી છે, અલગ અલગ જે ડિજિટલ સિસ્ટમને આજનું જે ફાસ્ટ યુગ છે એનો પણ ઉપયોગ હવે સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ બેંક કરી રહી છે.
સુરેન્દ્રનગર બેંક એક સમયે 2009માં 72 કરોડ જેવી ખોટ સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી સમર્થિત બોર્ડ બન્યું, તે પછી ઉત્તરોત્તર ખોટમાં ઘટાડો કરતા 2010થી આ બેંક ઓપરેટિંગ પ્રોફિટમાં આવી ગઈ, પણ ખોટ હોવાના કારણે ચોખ્ખો નફો આવી શકતો નહોતો. જે તે વખતના બેંકના એનપીએના ધિરાણ જે એનપીએ થઈ ગયું હતું એમાં વસૂલાત કરી બેંકને 2009માં નેટ એનપીએ 20% હતું, જે આરબીઆઈના નોર્મ્સ પ્રમાણે 5%થી નીચે હોવું જોઈએ તો જ મોબાઈલ બેન્કિંગ જેવી સર્વિસ ગ્રાહકોને આપી શકીએ. આજે સુરેન્દ્રનગર બેંક 3% નેટ એનપીએમાં આવી ગઈ છે. વસૂલાત આવવાના કારણે ટોટલ 14 કરોડ રૂપિયાની એનપીએની વસૂલાત કરી, જેના કારણે ગ્રોસ નફો 10 કરોડ જેવો થયો અને નેટ નફો 5 કરોડ ને 7 લાખ જેવો છે. બેંકે તાજેતરમાં એક જપ્ત કરેલી પ્રોપર્ટી 2011થી જે મેટર સુપ્રીમ કોર્ટ સુધી ચાલી અને માન્ય સુપ્રીમ કોર્ટે પણ બેંક તરફી જજમેન્ટ આપી, એ બેંક એક પ્રોપર્ટીની છેલ્લી વેલ્યુએશન અમારી 3 કરોડ ને 88 લાખ હતી, જે ગત મહિનાની અંદર જાહેર હરાજી કરી તે પ્રોપર્ટીની કિંમત 6 કરોડ અને 5 લાખ રૂપિયા ઉપજી છે. તે આગામી સમયમાં આવતા વર્ષે 31/3/25 સુધીમાં બેંકની નફાકારકતાને પણ વધારી આપશે. બેંક ધીમે ધીમે આરબીઆઈના એક પણ રૂલ્સનો ભંગ નથી કર્યો. આરબીઆઈ, રાજ્ય સરકાર અને નાબાર્ડ તમામ રૂલ્સનો એક પણ જગ્યાએ વાયોલન્સ નથી કર્યું. આ રીતે બેંક નફાકારકતામાં છે. આગામી દિવસોમાં પણ આથી ડબલ નફો થાય તેવા પ્રયત્નો આ બેંક કરશે.
સાહેબ, અત્યારે ખાસ કરીને કેટલી ટોટલ ધિરાણ છે એ આપવામાં આવ્યું છે અને કેટલી મંડળી છે એનો લાભ છે એ લઈ રહી છે?
આપણે 250 મંડળીઓને આપણે ધિરાણ કરીએ છીએ. હાલનું આપણું કેસીસી ધિરાણ 479 કરોડ, ડિપોઝિટ આપણી આજની તારીખે 383 કરોડ છે. એ ડિપોઝિટ 2009માં 53 કરોડ હતી. આ રીતે બેંક નફાકારકતામાં આવી અને આગામી સમયમાં સુરેન્દ્રનગરના ખેડૂતોને વિશેષ લાભ મળે તેના તમામ પ્રયત્નો આ સુરેન્દ્રનગર બેંક દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આગામી સમયમાં મહિલાઓ માટે પણ મંડળીઓ છે તૈયાર કરી એમને પણ મોકો છે એ આપવામાં આવશે?
હા, આગામી સમયની અંદર સેવા સહકારી મંડળી મહિલાઓ સંચાલિત બને તેના માટેના અમારા પ્રયત્નો ચાલુ કર્યા છે અને આગામી સાધારણ સભાની અંદર અમે એવું માનીએ છીએ કે મહિલા પ્રતિનિધિ મળે.
Thank you.